દેવની શ્રદ્ધાને મોનો, મીઠું મુઠ્ઠી પૂર્ણ કરતા રહો તો જરૂર તમારું ભલું થયા વગર રહેતું નથી. એ પાવળીઓ છે પાવડું સંજુ પ્રકાશભાઈને કોનમાં જઈને પૂછ કે જેટલો વખો આવ્યો તો એના ખેતરમાં ઘેર પૂછી આવે, તારે તો મજા છે લગભગ સુખ ને સુખ છે ને, તો જે આજ ઉજ્યું છે ને એને કાલ ભગવાનને પૂરું પાડવાનું. પ્રકાશભાઈને પૂછ્યા, પ્રકાશભાઈની જમીન મિલકત આ તો બનાસકાંઠામાં પણ હેઠ મોણસા સુધીની જમીનો પણ હા આશીર્વાદ છે, પણ તોય પ્રકાશ તડકો આવ્યો વખો આવ્યો એ દાડે મટાડનારી તો હું માતા ખરો કે પેલા હા પેલા રાતના હરિજનો એ સાપરો કર્યો તો હું માતા બહુ ઇધરી આલી હતી કે દુનિયાનો કલેક્ટર એક દાડો નહીં હટાવો, એક દાડો હું ચેહર રાતના અડધી રાતે ના હવાડી. આ જમીનમાં સાપરો નથી કે એ પ્રકાશ તારો હજારો કોમ કરનારી હું માતાનું, પણ તારો વિશ્વ મારા ઉપર છે, વિશ્વા વગરનું નકોમનું છે. તડકો સોયલો આવે, પરીક્ષામાં પાસ ન પાસ ભલે થો વધો નહીં પ્રભાત, પણ હું બોલીશું એ પૂરું પાડ્યું. કલાક આગો કે કલાક પાછું પણ બોલ્યા ચેડી હું બીજું બોલતી નહીં. પ્રકાશને પૂછો, અનુભવ છે. પ્રકાશે મને માતાને એવું કીધું ગુલામ કે આજ તો મારી બનાસકાંઠા મોટી મિટિંગ છે, માં મારી આબરૂ રાખજે, મારે મિટિંગમાં લાઇટ ના જવું જોઈએ.
માં માં હોવે હોવે.
દશરથભાઈ ખરા ટેમે રોમે પરીક્ષા કરી, લંગરીઓ ઉડી ગયો પણ લાઇટનો ગોળો બંધ ન થાવ તો એની એ માતા છું.
બોલ બોલ.
ડીપીનો કનેક્શન લંગરિયા બધા ઉડી ગયા, ફેસ ઉડી ગયા, પણ એની લાઇટનો એની મિટિંગમાં એની લાઇટ નતું જવા દઉં એની એ માતા શું.
ભલે ભલે.
બોર્ડના અધિકારીઓ બધા અધિકારીઓ વિચાર કર્યા પાવર આવત ના ચાલુ ચોથી એ ચાલુ કરનારી માતા છું. એ જગતમાં ખાલી એક બાઈના મિસ્ત્રી એક ડૂબી ગયેલી બાઈની એક અગરબત્તી પ્રકાશ હાલતો હતો. એ બાઈને મેં ચહેરે કીધું કે બાઈ આ લંગડિયું તારે પકડી રાખવાનું.
પ્રકાશ, પેલી ડૂબી ગયેલી બાઈ એ ડીપી ના ધોબલો હાઈન ઊભી હતી, જગતમાં તારી આબરૂ ના જવા દીધી. એ ગુલામે એ દાડે કીધું તો કે એક દાડો એનો ટેમ આવશે, દિયોદર તાલુકો આવે કે ભાભર આવે, પણ એક દાડો વાગતા ઢોલે આ બાઈને લેવા એના માવીતર આવશે. હા, એ એક દાડો આ બાઈ ડૂબેલી દિયોદરના માણસો આવીને એના થિયેટરમાં વાગતા ઢોલે ચાલુ દીવે લઈ ગયા. આ ભલું કરનારી એ બાઈ હતી, પણ આ બાઈને જગાડનારી હું ચેહર હતી. એ પાવળીઓ સભાવાળો, પખોડો તો પહેરી જાય પણ શ્રદ્ધાની વાત રાખો, કળજુગ પહેરી જાય પણ કળજુગને કાઢતો આવડું છું. ને પાવળિયો સભાવાળો, મિતેશ આવ્યો છે કે નથી આવ્યો? પાવળિયો મિતેશ, હવે નોકરીની તૈયારી કરો પડી, તમારા માટે વર સારું છે. જેટલા તૈયારી કરવી કરજો, હવે તમારા માટે આ જો આવી સારું હોય. લો ભગવાન વધાવો બનાવો, જો કદી બીજી વાત કહેવા દે તો.
ઓય, આવો રે કીધું.
જીલો કલ્યા વધાવો આવે ને હજી જો કદી કહેવા દે તો. ઓહો, મોતિયાત ના હે.
આવો રે પંખો. લો, હું આગળ છું.
કે ગુલામ.
હા, માં.
આ ત્રણ વખત ઉછાળ્યા મોતી અને એક વખત ના આવ્યો, મારો ચોથો ધર્મ છે મારો.
ના, ના. ત્રણ વખત જ હોય, પછી પટી ગયું.
પ્રભાત, કદી જ હજી એ ભગવાન કહેવા દેતો હોય તો આ પ્રભાત રબારીના કહેવાથી એક વખત નોખું. શું આવ્યું બતાવો? હા? તે પાવળીઓ સભાવાળો, નોકરી ને ગોળ બે લઈને આવ્યું. શું કહેવું? નોકરી આવશે તો ગોળે લઈને આવી. તે મહેનત કરવામાં પાછા ના રહેતા. ઊંઝે ઊંઝે નહીં આલો. શું કીધું મિસ્ત્રીઓ? ભરતભાઈ, ભુવા કે નોકરીઓ આવે તો એ તો કાલ સરકારે જ ઓનલાઈન ચાલુ. આજ તો આ તમારા મલેશિયા, સિંગાપુરમાં દેખાતું છે, આ કેનેડામાં દેખાતું છે. આજ તો ભુવો જેવું બોલે, પણ ઊંઝે ઊંઝે ના આવે. મહેનત, ભક્તિ, પુનાર્થ અને તૈયારી, આ બધું કરો તો જ આવે. વિનુ, તે તું ચેહર બોલી છે ને, અમારે તો રોણી ના આવી, તમે મત કેજો લે અમોને.
હે? ખરું કે?
હવે આવતા વર્ષે રોયણો આવશે.
કે વિનો, આજ તો આ બાઈ છે કે તમે જાગતો છો કે ઊંઘ્યો તો નથી કે? કે વિનુ, કે કરવું ના કરવું મારા રોમ જોડે કે એક દાડો 18 ઘર ભેળો કરી આલું, 13 કરી આલું કે 12 કરી આલું, પણ તારા ઘરનો એક દાડો દીવો હરખો કરી આલું રો. હે, ખરું કે ભાઈ અનુ? હે? એ ભલે આજ તો આ ભાદરવો મહિનો આવે ને પેલા મોરને પેસો પડી જાય ને ગુલામભાઈ, એ ભલે ધૂળિયોનો પેસો પડી ગયો, પણ વિનુ ને દીનાના બેના ઘરનું મારો રોમ ભલું કરતો હોય. હા પ્રભાતભાઈ, આ તો ગંગા હેડે છે, જેનું નાય એને પવિત્ર થવું પડે.
તો વિશ્વાસ એનું થાય.
કોઈ ધોળિયો એ મને ચેહરને ન ઓળખી, હજી કોઈ બીજી મને ચેહરને ઓળખી જ નહીં. હા, ના તારે કોઈ બોલવાનું નહીં. હું કહું છું ને, હું ઘણું એક વડગામ તાલુકામાં બેઠી છું, વગદા બેઠી છું, મરતોલીમાં બેઠી છું. જ્યાં સુધી મારો દીવો જાગતો છે ત્યાં સુધી બોલ્યા વગર રહું નહીં. હા, એ પ્રભાત, ઘણું મન છે કે વગદાથી કોક મળશે, કોઈ કે ઓયથી મળશે, કોઈ કે ઓયથી મળશે. મળશે તો એ દાડે રોડના થડો મળી જ મળશે.
માં, એ તો હવાનું થોડું હોય જ મળે.
આજ તો મજા છે કે દીકરા, મજા છે કે મધુ ચો? હા, એ મધુ, હવે તો કંટાળો ના આવતો કે? હા, જો તારે ધોણવાની ઈચ્છા છે તો ધોણતાય મને આવડે પાછું. શું કીધું? એ કંપારો બંધ થઈ ગયો કે? હા, ધોળિયા પણ ઘણી માતાઓ એટલે ખબર રાખવાની ભાઈ. એ શું કીધું કે પેલી બાઈ કંકુની છોડીનું માથું ફરી ગયું હતું ને, કેસરની છોડી, તને ખબર છે કે એ વિનાના હાથ મયડાઈ ગયા હતા. હું માતા ભેળી હતી ને એ તારે વિનાના હાથ મયડાઈ ગયા હતા. એ માતાનો વેણ વાળવામાં પ્રભાત હું માતા ભેળી હતી, પણ મને ધૂળિયો કોઈને ઓળખી નહીં. કોઈને એમ ના કીધું પગ પકડીને કોઈ એમ કીધું હોય કે મારી માં મળી એમ મને. જગતમાં ભુવનો જીવ કાઢીને ખાવ, પણ મોનવી એમને ભાળી જાય કે અમારી માં આવી એમ હોય. હા હા.
તો મને મારો હાથું મન હોય.
એ એનું એ શીતલના છાતીનું કેન્સર ઊભું થયું એ દાડે ઓહુના ઢગલા પડતા હતા વિનું. હા? એનો તમે વાગડીઓ કરનારો કા બાઈ ને કોક થયું એના બાઈ મરી જાય. હા?
સોમાજી, આજ તો ભાઈ ગાંધીનગરમાં મજા કરી રહી કે નહીં? હા? આજ તો મજા કરી રહી.
અમે બંધનકાર સજાવો તો.
બધું મજા છે કે નહીં?
એ તો એ તો ભલું કરવા જાય ભોગવું હે.
ભલું ગુંડા થાય.
હા?
અમે જમીન સમાજ.
સાચું કે છે, તારા ઓતાડે કે છે શીતલ ને મજા છે કે ને તારી? શીતલ તો તારી હે કે? એટલે અરે ભાઈ, કની હે મેઘરાજ? હા, તમે ચાર છો કે? આ ચારે હું તો નુઘરા કહું છું માતાજી, તમે ચારે નુઘરા હો, નકર તમારા ઘેર ભગવતી આવેલી હે. એ મધુ સેકન્ડમાં બોલી હતી કે વિના દોરો બોધ જો કદી આ ગોગો બોધો જો કદી ઓનું કેન્સર ના મટાડો તો મારું નામ દેરું નહીં.
ભજન મારી.
હા.
તારા કહેવાથી મી બોધ્યો.
કેન્સર મટી ગયું, રસી મટી ગઈ. આજ મજા કરી રહીએ ભાઈ, મજા કરી છે તો એ ભાઈ તમારું પૂન છે. કદી કરોડો બોરીઓ ઠલવો તો પૂન ના થાય એટલું તમે કુંવાસી બચાવી છે, એટલું તમારું પૂન છે યુગરાજ. પણ નોકરા તો તમે ચાર ભાઈ છો.
પણ મને મળી પણ ઘણી.
બધું આ નુગરા છે, આ પાપ તને લગાડ્યું હે. એ કંપારા તો હવે આવતા નહીં કે તો વિશ્વ રાખજે, તારું ભલું કરી આલ્યું. પણ એ રોણી નમજે. શું સોમાજી, મેં શું કીધું કે રોણી નમજે ભાઈ, તારા ઘરની શિકોતરને નમજે. તારી ખૂબ ચાહો જલાલી થાય એ દાડે માના વિનાને પૂછીએ.
ના મારી.
આ વિનો ઊંઝો હોય ને મને પૂછે.
મારે તો મારી કુટુંબમાં કોઈને કોઈ કહેવું જ નથી, મને મત કહેજે તું.
હે ભાઈ.
તું જે કરીએ મને મંજૂર હે.
હા, પણ હું ચેહર કરું એ તો તને મંજૂર કે ખાલી મને ચેહર નો દૂધ તો પાય કે નહીં કોઈ?
આ પાડે મારે છે કુટુંબમાં.
હા ભાઈ. ખરો કે વિનુ?
તું આવું તો મત બોલાવજે મને.
હું બેઠી તો રોણી, રોણી તો બેઠી, આનો દૂધ તો પાહો કે નહીં? હા.
સાહેબ આ ખબર.
અરે, કોમરાજ, કોમરાજ, આ તો 2024 છે, 2024 છે સોમાજી. આ 2024 છે.